નામ ઉમંગ પટેલ છે. હું દોલતપુરા ગામનો રહેવાસી છું અને તમે જોઈ શકો છો કે અમે આંબળીઓની વચ્ચે અમારે ચંદનના ઝાડનું રોપાણ કરેલું હતું અને સાતથી આઠ વર્ષ પહેલાં રોપ્યા હતા અને એનો સારો એવો ગ્રોથ જોવા મળે છે. આ ચંદનના ઝાડ પૂર્ણ રીતે ગૌમૂત્ર અને ગૌ ગોબરનો યુઝ કરીને પ્રાકૃતિક રીતે ઉત્પાદન કરેલું છે. આનું હાર્ડકોર દસ બારથી પંદર વર્ષની વચ્ચે તૈયાર થાય છે, ત્યારબાદ આની સારી એવું મૂલ્ય મળી રહે છે. બે પ્રકારના સેન્ડલવુડની વાવેતર કરેલું છે. એક તો વ્હાઇટ ચંદન અને બીજું છે લાલ ચંદન. એમાંથી અત્યાર સુધી અમે દસ વીઘામાં વ્હાઇટ સેન્ડલવુડ વાવ્યા છે અને બે વીઘામાં રેડ સેન્ડલવુડની વાવણી કરેલી છે. અને આ સેન્ડલવુડની વાવણીમાં અમારે લગભગ સાડા ત્રણ લાખ રૂપિયા જેટલો આમાં અમારે ખર્ચો થયો છે અને અમને એક્સપેક્ટેશન છે કે અમે આમાંથી સાત આઠ કરોડ રૂપિયા ઇન ઇન્કમ મેળવી શકીએ. પ્રાકૃતિક ખેતી કરવાથી અમને અમારી જમીનની ફળદ્રુપતા સારી એવી જળવાઈ રહી છે અને અમને ફ્યુચરમાં જમીનમાંથી સારા સારો એવો પાક બી મળી રહેશે.
વડોદરા શહેરમાં ખેડૂત કરી રહ્યા છે ચંદનની ખેતી. દૌલતપુરા ગામના છત્રીસ વર્ષીય ખેડૂત ઉમંગ પટેલ ગાય આધારિત કુદરતી ખેતી દ્વારા ચંદનની ખેતી કરે છે. તેઓ બાર વીઘા ખેતીની જમીનમાં સફેદ અને લાલ ચંદનના વૃક્ષો ઉગાડ્યા છે અને વર્ષ બે હજાર અઠ્ઠાવીસમાં નોંધપાત્ર વેચાણની અપેક્ષા રાખે છે. તેમણે વર્ષ બે હજાર વીસ સુધી અંદાજે દસ લાખનું રોકાણ કર્યું હતું અને એકવાર વૃક્ષો સંપૂર્ણ પરિપક્વ થઈ જાય પછી કરોડોમાં વેચાણની અપેક્ષા રાખે છે. તેઓ ભારપૂર્વક જણાવે છે કે કુદરતી ખેતી વૃક્ષોને સુંદર રંગ અને સુગંધ આપે છે અને તેમની સંપૂર્ણ ક્ષમતામાં વૃદ્ધિને સરળ બનાવે છે. ઉમંગ એ સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા પૂર્ણ કર્યું અને ચાર વર્ષ સુધી કન્સ્ટ્રક્શન લાઇનમાં કામ કર્યું, પરંતુ પાછળથી તેમણે તેમના મૂળને અનુસરવાનું નક્કી કર્યું. કુદરતી ખેતી તરફ વળ્યા પહેલા તેમણે કેટલીક શાકભાજી ઉગાડીને ત્યારબાદ તેના ઊંચા વળતરને કારણે તેમના ખેતરમાં ચંદન ઉગાડવાનું નક્કી કર્યું. ઉમંગભાઈએ જણાવ્યું કે મેં વર્ષ બે હજાર પંદરમાં ખેતી શરૂ કરીને સાવલીના દૌલતપુરા ગામમાં અમારી બાર વીઘા જમીનમાં ચંદનના વૃક્ષો ઉગાડવાનું આયોજન કર્યું. મેં લગભગ ચૌદસો વૃક્ષો ઉગાડ્યા છે અને તે બધા હવે ધીમે ધીમે સંપૂર્ણ વિકસિત વૃક્ષોમાં પરિપક્વ થઈ રહ્યા છે અને તે એક લાંબી પ્રક્રિયા રહી છે, કારણ કે માત્ર સંપૂર્ણ ઉગાડવામાં આવેલા વૃક્ષો જ વેચી શકાય છે. જે સફેદ લાલ જાતના ચંદનનું વાવેતર કર્યું અને વર્ષ બે હજાર અઠ્ઠાવીસમાં તેને વેચવાની અપેક્ષા રાખું છું. ભવિષ્યમાં આ ચંદનમાંથી લગભગ સાત કરોડ રૂપિયાની આવક થઈ શકે છે. દરરોજ હું ખેતરોની મુલાકાત લઉં છું અને તેની વૃદ્ધિ જોઈને ખુશ છું, જે ગાય આધારિત કુદરતી ખેતીને કારણે શક્ય બન્યું છે.